શીખ ધર્મના સ્થાપક અને પ્રથમ ગુરુ ગુરુ નાનક દેવજીની પાંચસો સત્તાવીનમી જન્મ જયંતિના પવિત્ર અવસર પર ખંડેરાવ માર્કેટ પાસે નાનકવાડી વિસ્તારમાં આવેલા ગુરુદ્વારા ખાતેથી ઉજવણી વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ પાસે નાનકવાડી વિસ્તારમાં આવેલા ગુરુદ્વારા ખાતેથી આ ઉજવણીના ભાગરૂપે એક વિશાળ નગર કીર્તન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું નગર કિર્તન યાત્રામાં શિખોના પવિત્ર ગ્રંથ ગુરુગ્રંથ સાહિબને સુંદર રીતે શણગારેલી પાલખીમાં બિરાજમાન કરીને શહેરના મુખ્ય માર્ગો પર ફેરવવામાં આવી હતી અને આજે પાંચ નવેમ્બરના રોજ ગુરુ નાનક દેવજીની પાંચસો સત્તાવનની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે આજે નાનકવાડી ખાતે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું સાથે નાનકવાડી ખાતે લંગરનું પણ આયોજન કરવામાં આવ્યું છે આ લંગરમાં હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદીનો લાભ લેશે ખાલસા વાય કી ફતે સિદ્ધ બોલણ શુભ વચન તન નાનકડી કમા કાલજુગના અવતાર શીખ ધર્મના સ્થાપક ધન ધન શ્રી ગુરુ નાનક દેવજી મહારાજજીનો પાંચસો સત્તાવન પવિત્ર પાવન પ્રકાશ ગુરુ શ્રી ગુરુ નાનક સાહેબના ચરણ સ્પર્શ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી ખંડેરાવ માર્કેટ વડોદરા શહેરમાં આજે ભવ્ય ઉજવણી શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી રહ્યા છે અને મોટી સંખ્યામાં ભાવિકો અત્યાર સવારથી જ આજે પ પાંચમી નવેમ્બરે જોડાઈ ગયેલ છે અને એની અંદર વિવિધ જથ્થાઓ દ્વારા હરજસ કીર્તન ગુરવાણીનો રસપાન કરાવવામાં આવી રહ્યો છે ગુરુજીના કથા રૂપે શ્રવણ કરવામાં આવી રહ્યો છે દસ વાગ્યાથી પંગતની અંદર એક જ પંગતની અંદર કોઈ પણ ધર્મ નાતના ભેદભાવ વગર જે લંગર ગુરુકા પ્રસાદ આપી લોકો માનવતાની સેવા થઈ રહેલ છે અને માનવતાના સેવા અર્થે બ્લડ ડોનેશન કેમ્પ પણ દસ વાગ્યાથી કાર્યરત છે અને લોકો ભેર અહીંયા ઉજવણીમાં જ્યાં ભાગ રહી રહ્યા છે ત્યાં સેવાના કાર્યોમાં પણ બહુ પ્રેમ સ્નેહ ભાઈચારાથી ગુરુમારીજીનો સંદેશ કીર્ત કરો નામ જપો વાંચી ઘેર ઘેર પહોંચે ને સૌનું કલ્યાણ થાય એક પિતા એક કેમ બાળકની એ મનોવૃત્તિ દરેકની બની જાય અમારો દેશ પ્રગતિ કરે એના માટે અમે આ સંસ્કારી નગરીના તમામ નગરજનોને અમે હાર્દિક અભિનંદન પણ પાઠવીએ છીએ ને સરકાર મળી રહેલ છે સરકાર બદલ વિવિધ એજન્સીઓ મીડિયા પોલીસ ડિપાર્ટમેન્ટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને નગરપ્રેમીજનો સૌના અમે આભારી છીએ આપ સૌને અહીંયા ગુરુદ્વારા પર ધારવા નમ્ર વિનંતી છે ગુરુ સાહેબના આશીર્વાદ સૌને મળે એટલું કહીને ગુરુ મહારાજજીના આપ મહાન પ્રકાશ પર્વ નિમિત્તે આપને લાખ લાખ અભિનંદન વાહેગુરુજી કા ખાલસા વાયગુરુજી કી ફતે